હાલો, તો કેમ છો મિત્રો? આપણે અહીંયા નરસિંહ મહેતા યુનિવર્સિટી કોલેજના ઓનલાઈન રિઝલ્ટ જોતા શીખીશું. તો સૌથી પહેલાં આપણે ક્રોમમાં ઓપન કરશું, તેમાં જઈ અને નરસિંહ મહેતા યુનિવર્સિટી દાખલ કરશું. તો B K N M U website ઉપર આપણે જઈશું. username and password, તો યુઝરનેમમાં આપણે આપણા નંબર નાખવાના છે. આપણા જે કોલેજમાં જે I card આપ્યું એમાં નંબર લખેલા હશે, તો આપણે નંબર નાખશું વીસ ચોવીસ જીરો એકત્રીસ સાઠ બે. ઓકે, અને પાસવર્ડમાં આપણે શું નાખવાનું છે? કે પાસવર્ડમાં B K N M U dot X એક બે ત્રણ નાખવાના રહેશે. પછી લોગિન કરવાનું રહેશે. તમે લોગિન કરશો એટલે તમારી જે પ્રોફાઇલ છે એ ખુલી જાય. જેમ કે તમે જોઈ શકો છો કે મારી પ્રોફાઇલ ખુલી ગઈ છે, ટીલાવત ગોપાલ પિયુષભાઈ. હવે આપણે ઓનલાઈન જે તમારું રિઝલ્ટ આવેલું છે એ જોવાનું છે, તો આપણે કોલેજ ડિપાર્ટમેન્ટ મેનેજમેન્ટમાં ક્લિક કરવાનું રહેશે. તેમાં ક્લિક કરશું એટલે આ રીતે પ્રોફાઇલ ખુલી જશે. તમારે અહીંયા જે ઇન્ટરનલ માર્ક મળેલા છે, તમને દીધેલ છે, એ પણ તમે જોઈ શકશો. હવે આપણે રિઝલ્ટ જોવું છે તો આપણે નીચે છેલ્લે ત્રીજા નંબર ઉપર ક્લિક કરશું, માર્કશીટ લખેલું આવશે એમાં. પછી એક્ઝામ નેમ ઉપર આપણે ક્લિક કરશું અહીંયા, તો અહીંયા બીએસ એમ વન બે હજાર ચોવીસ ઉપર ક્લિક કરશું. પછી અહીંયા આવશે ડાઉનલોડનું ઓપ્શન આવશે, તમે એના ઉપર ક્લિક કરશો ને તમારું રિઝલ્ટ ડાઉનલોડ થઈ જાય. તો આપણે ડાઉનલોડ કર્યું, લખશું, આપણે ક્લિક કરશો એટલે આપણું રિઝલ્ટ ખુલી જાય. તો તમે જોઈ શકો છો કે મારું રિઝલ્ટ અટાણે ખુલી ગયેલ છે, બરાબર છે. તો આવી રીતે તમારું રિઝલ્ટ ખુલી જાય અને તમે તમારું રિઝલ્ટ છે કોલેજનું એ ઓનલાઈન જોઈ શકશો, નરસિંહ મહેતા યુનિવર્સિટી.